જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, તમારા બધાનું આજના નવા બ્લોગની અંદર હાર્દિક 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 સ્વાગત છે. મિત્રો, આજનો બ્લોગ સીધો ચાલુ કર્યો છે મારા ભાઈના ઘેરથી. જોઈ લો ગાઈસ, આ મારું લોકેશન છે. બધી રીલો આપણે અહીંયા શૂટ કરતા હોઈએ છીએ. બાકી થોડુંક આપણે સાધન સામગ્રીની જરૂર છે તો ભાઈ લેવા માટે ગયા છે, વિક્રમભાઈ ને રાજનભાઈ. જુઓ, આ એ આ મારે અડવું અમારે આ છે ને રોડ છે ડોમરનો. જુઓ ગાઈસ, સક આ બધા બચ્ચાઓ બધા. કેમ છે બાલક?
મજામાં.
અલા, હું લઈને આવો છો? લ્યા, ખાટલો લઈ લો, ખાટલો.
ઢોઈની રે રે ઢોઈની.
શું ભાવ છે લે ખાટલાનો?
વીસ રૂપિયા કિલો.
અલ્યા, મેં તો બોર્ડ ઉમાઈ ગાલી દીધો ને એટલે ટંગ ટંગ ટંગ.
ખોલો.
મન બે હારો લે ખાટલા પર.
ખોલો કે.
અલ્યા, ખોલવું, ઉભા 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 ઉભા. તો ગાઈસ, દરવાજો ખોલવો પડે. આ જાઓ, આ જાઓ, આ જાઓ. Welcome, welcome.
V I P ખાટલો આવે.
વીઆઈપી માણસો સંગાતી. આજે મારા ભાઈ ખતરનાક કોમેડી કોમેડી રીલો ઉતારવાની છે. જો, આ બધું શૂટિંગ ચાલે છે, બધું સામાન લાવી દીધો છે.
તમામ લેતો.
આ બાજુ જો એક બૈરું બનાવીએ છીએ, હાર્દિકભાઈની બૈરી.
અને આ મારું સોરું આવી ગયું છે.
અને આ ડાયરેક્ટ જો છોકરું પૈણ્યા વગર છોકરું આવી ગયું છે.
ડોક્ટર.
અને આ ડોક્ટર બને છે, ડોક્ટર રાજન, ડોક્ટર ગુલાટી.
યા, બીએસસી કરાયો.
અને આપણે છે ડોક્ટર બોખાલાલ.
વાહ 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 વાહ. વાહ.
ના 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 ના.
મશહૂર.
અલ્યા બસ, લે બસ, આદી કે લે સોરાટ પતાઈ દે ભાઈ. હું મારી ગીમની મારી ગયા તાને હે.
મશહૂર.
કોંગ્રેચ્યુલેશન,
મશહૂર. ઓહ, સોરી, हम आपके वाइफ को नहीं बचा सके.
બેબી શાવર. हमारा विकाजी ने बेबी शावर आई છે.
क्या बोला?
कोई दिक्कत नहीं, नई वाइफ ले लेंगे हार्दिक भैया.
पर मुझे यही वाइफ पसंद है, मुझे यही वाइफ पसंद है.
कोई बात नहीं.
तो तेरे पे फिर यमराज के पास जाना पड़ेगा.
अमराज बेटा, अमराज बेटा.
बेटा यम्मू. તો ગાઈઝ, રીલો બનાવી છે આજ તો મારા ભાઈ, બરોબર. એટલે વ્લોગ સીધો ચાલુ કર્યો છે ત્રણ વાગે અને આપણે નીકળ્યા છીએ ચા લઈને મારા પપ્પાને આલવા માટે. પણ અમારા કાકાનો તબેલો ખરો ને, તો દાદા ને દાદી જોવા મળ્યા છે. હા, એ ત્યાં જય માતાજી.
જય માતાજી.
ચા પીવાય છે?
હા.
ખરું ખરું.
હા, તો આ પૂરું થઈ ગયું ચાલુ હતી.
તે શું કર? હા, કોઈ ડિલિવરી કરી? શું કરી?
હા.
ડિલિવરી કરી કોઈ?
હા, પેલી ગાયની.
એવું હે ને?
હા.
કૂતરું કરડ્યું હાલ. એક તો ઓય બેહાડ્યા.
ઓહો હો, આમાં કૂતરોની તો ત્યાં દશા થતા ને તો
હા.
તાણ તઈ
ધ્યાન રાખવું પડે.
હા, એ
શું નીકળ્યા બેટા?
અમે કુવ મારા પપ્પાને ચાલવા માટે પોણી વાર છે ને ગવામાં.
ગયા. આ વાયરો નથી.
હમ લે બે હોતા.
હા, ગયા.
હા, જ્યાં જ્યાં.
એટલે ઓટો મારતા.
હા હા.
ત્યાં.
તો જુઓ ગાઈઝ, હાર્દિક આવી ગયો છે બાઇક લઈને. આપણે બાઇક લઈને જવાનું છે. ચલો ભાઈ, જાતે હે ઓર પાપા કો ચાય પિલાતે હે ગરમા ગરમ.
ચલો ચલો. હા
ફાઇનલી પાર્કિંગ એરિયામાં આવી ગયા છે અને આપણે બીએમડબલ્યુ ગાડી હોય પાર્ક કરી છે, બરોબર? હીરોની બીએમડબલ્યુ એચ ઈ આર ઓ એટલે સ્પ્લેન્ડર
હા,
कौन है ये लोग?
ચાર એટલે હીરો.
અને હીરો એટલે સ્પ્લેન્ડર.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
તો ગાઈસ જુઓ, બધી તમાકુ ભાઈ છે.
साला तुमको पागल कुत्ते का गाड़ी।
ઘઉં મારા ભાઈ છે કે આટલા સુધી આવી ગયા છે, દેખો તમને બધાને મસ્ત ઘઉં બહાર નીકળ્યા છે હું.
ઘઉં ફૂંકાય ને એટલે કેરીનો મોરા હે,
હા, અરે હાવ લે.
ખબર પડી? પછી આપણે કેરી ખાવાની શરૂઆત થાય.
અને કેરીઓ તો મારા ભાઈ આપણી ફેવરેટ છે પાછી હોય યાર, જેનો રસ ખાવાની મજા આવે ને યાર, અને રસમાં તો પાછું ઘી નાખીએ ને આમ બરોબર બહુ મજા આવે.
આપણે
હું કેવું?
આપણે કોમ કરવાનું, ઉનાળો આવે ને એટલે બપોરે રહેવાનું કુવો આપણે અલાવાર છે ને એટલે, અને રાતે ઊંઘી જવાનું તા આપણે મચ્છરદોણી આવે છે ને એ બધ દેવાની, મજા આવે.
હમ હમ બરાબર. આ વખતે એવું કરવું છે, જ્યારે કેરીઓ પાક ને રસનો સમયગાળો આવે ને ત્યારે આપણા સબસ્ક્રાઈબરને બોલાવવા છે, ગીવવે કરવું છે. કેવું ગીવવે? સબસ્ક્રાઈબરને બોલાવવાના અને પછી એમને રસ પૂરી ખવડાવવાની, એકદમ દેશી દેશી કેરી નહીં, બરાબર?
હમ
તો બધા ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો કોઈ નવા આવ્યા હોય તો. બાકી જે જુઓ છો એ તો જુઓ જ છો મારા ભાઈ, દિલથી thank you, તો એ બધા સપોર્ટ કરશે એના બદલ. બાકી આ કહું તો દે આટલો સુધી આવી ગયો દેખાય. આજના બ્લોગમાં છે ને તમને બધાને બિગ સરપ્રાઈઝ જોવા મળવાનું છે. કાલે આપણે કરવાનું હતું સરપ્રાઈઝ, પણ કાલ તો મારા ભાઈ બધું હાઇડ્રા ફેશિયલ ને બધું કરાવ્યું ને એમાં સમય વધારે જતો રહ્યો હતો, તો તો રાત પડી ગઈ હતી. એટલે મેં કીધું કે આજે આપણે બિગ સરપ્રાઈઝ જાહેર કરી દઈએ તમને બધાને. આવી ગયું ભાઈ ખેતરો. પપ્પા છે નથી લેતા? પપ્પા હા એ લો ચાય, લો ચાય, બઢિયા બઢિયા ચાય.
ચાય આઈ ચાય.
અરે ગરમા ગરમ ચાય
આહા, વાદર સોય ચાય.
પીઓ પીઓ, ડાયરેક્ટ પીઓ.
એ ડેશ
રકાબી? અલે આ રકાબી તો ભૂલી જ ગયા.
એ ખરું કર્યું,
સાચું કેવું? અરે ઈશો બધા જુઓ છો. સાચું કેવું છું, ભૂલી ગયા રકાબી તો.
સારું કર્યું. હું ના જેવું તાન ઓમ પીવાનું ડાયરેક્ટ.
અરે ડાયરેક્ટ પીવો પડે ચા તમારે.
એ અરે અત્તાન આતાન
લ્યો તાણ બસ. સિયા ઘઉંમાં ઓમાં લાલ કાકાનામાં ચારસો એકાવનમાં ચાલે છે એમ પોણી.
ચારસો એકાવન, ચારસો છન્નું આવેલા છે, ચારસો એકાવન.
તો ગાઈઝ આ ખેતરમાં ચારસો છન્નું આવેલા છે અને લાલ કાકાનામાં ચારસો એકાવન આવેલા, બરાબર.
હા પ્રિય ખેડૂત મિત્રો, બાજુમાં કોજર ડેમ છે, એમાં પાણી ભરાયેલું છે, બરોબર?
અમારી ત્રીસ વીઘા જમીન અત્યારે હાલ ખાલી પર થાય છે પોણીથી, પણ કશું વાવેતર કરવા મળતું નથી. જેના સરકારે અમને જે કોઈ વળતર તો ઓછું એકદમ વળતર આવેલું. અત્યારે તો વરસાદ પણ ફૂલ પડે છે, સાથે સાથે નર્મદાનું પાણી પણ આવી ગયું છે. એટલે આ પાણીનો સદુપયોગ પાછળવા જે જમીનનું જેને વળતર નહોતું મળ્યું અથવા તો જે બધા મોટા ખેડૂતો એમને લાભ મળે, અને અમે એને નાના ખેડૂતોમાં ડૂબી ગયા છીએ. અમને કોઈ લાભ અત્યારે છે નહીં. એટલે સરકારને હું એ વિનંતી કરવા માગું છું કે ભાઈ પોણી ખાલી કરો, નર્મદાનું ડાયરેક્ટ પોણી આપી દો અને અમારી જમીન ખાલી કરીએ તો અમારે મણ મણ ઘઉં પાકે તો ખાઈએ, ને કશું હોય આ દોઢ મણ ઘઉં પ્યા તો પડી ગયા, હું ખાઈએ?
આ તો બધા ઊંઘી ગયા કહો.
અને મોંઘવારી દંડ વધતી જાય છે. હું કહું ચોદી કહું હુનું ખાવાના છે, અન્ન જ ખાવું પડશે, નકર કર્ણ જેવી દશા આવે જનતાને કેમ હુનું ખો.
હમ ચોદીનો ભાવ તો ચાર લાખ ચાર લાખની અંદર છે.
ચાર લાખ નહીં અઢાર લાખ થઈ જાય તે પણ તમે હું હુનું ખાય હો, ચોદી ખાય હો, અન્ન જ ખાવું પડે. અને સરકારને કે જાગૃત થાઓ અને ખેડૂતોને જીવાડો, નકર ખેડૂતો તો મન જીવાડે, ખેડૂતો પણ નાખી પછી લગમ રાખજો. પા હું તો હાસુ કીધું.
હમ
હા, મારી માની શોગન.
આહા,
હા
ખરેખર
ખરેખર
ખરું ખરું. જોમ ફરશે કે નહીં હપા?
સન જોમફળ ઉપર
તો ગાઈઝ, જોમ ફરીએ ફરીએ છીએ પણ એક કે જોમફળ મળતું નહીં.
આખી જોમફળી પર કોઈ જગ્યાએ જોમફળી પર એક જોમફળ જોવા મળી છે. આ જોમફળ એટલા માટે છે, આપણે જોઈએ એટલે આપણે મોઢામાં પોણી વળી જાય એટલે આપણે એમ કહીએ ખાઈ જઈએ, પણ ખરેખર ના ખાવું જોઈએ.
તો
કદાચ એ તો મને થોડીક ખબર પડશે કે નથી ખાતો. આ જોમફળ એટલા માટે છે કે અત્યારે હાલ જે પક્ષીઓ રહેતો હોય એના આપણને બે આવું એકાદું જોમફળ હોય ને, આ પક્ષી માટે પરમાત્માએ મૂક્યું છે. મારું કેવું એવું થાય છે, બરાબર? એટલે એ પક્ષીઓને મળે એટલા માટે આપણે તોડીને ના ખાઈ જવાય, વધારે હોય ને તો આપણે બધી ખવાય.
હમ વાત સાચી.
કારણ કે હજુ આમાં ઘઉંના દોણા થયા નથી, એટલે પક્ષીઓને ખાવું તો પડે. એટલે પરમાત્મા ખરેખર કેટલી બધી ધ્યાન રાખે છે, કઈ વસ્તુ કઈ જગ્યાએ હું કરવું હું નહીં. આપણે તો સારું કશું કરતા નથી હો, એકબીજાની ઈર્ષ્યા અને ટોટેખે સમજ જીવન પૂરું કરી નાખીએ છીએ.
હમ વાત સાચી. ગાઈઝ, અમારા કાકો ફૌજમાં નોકરી કરે છે, પણ તો એ ખેતર પ્રત્યે એમને એટલો બધો પ્રેમ છે ને, જમીન પ્રત્યે. વાહ ભાઈ વાહ, ધરતી પ્રેમી. હું કેવું કાકા?
બહુ કહેવું તો એમ થાય છે ને કે જન્મભૂમિ, દુનિયામાં કોઈ પણ જગ્યાએ જાઓ પણ જન્મભૂમિ તમને યાદ આવે જ.
હા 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 આ ભાઈ તો સર.
અને ઘરે આવીએ એટલે પહેલાં શું છે કે જઈને જોવું જોઈએ કે જેનાથી આપણે નાનાથી મોટા થયા તો એ જમીન માતાને મતલબ પગે લાગવું જોઈએ છે કે એમને આપણને માર્ગદર્શન આપ્યું અને આપણે આગળ વધ્યા, બરાબર ને?
હમ વાત સાચી. હમ એ તો સર. હમ અગાડી વાત જાય તો સર.
એટલે હું જ્યારે ઘરે આવું ત્યારે હું આઈને મતલબ ખેતરમાં આવીને આંટો મારું છું, એટલે સંતોષ થઈ જાય કે ના ભાઈ, આપણે સ્થાયી મિલકત છે એમ.
હા, બરાબર. હા, વાત સાચી.
ઘરે જાઓ,
તો ખેતરમાં જવાનું
ખેતરમાં જજો અને ખેતરમાં હોય તો ઘરે જજો
અરે ખેતરમાં તો ઘેર જજો.
એવું.
અને ઘરે તમારા મા બાપ હોય, માતા પિતા હોય તો એમના પણ દર્શન કરજો.
હમ પોણી પોણી થઈ ગયા હતા એ તો પણ.
હા, બરાબર ને? એટલે આજે થોડી ગરમી લાગે છે, આમ તો ઠંડુ વાતાવરણ, ગરમી લાગે છે.
હમ વાત સાચી.
ત્રણ ત્રણ કપડાં પહેરેલા છે એટલે વધુ ગરમી લાગે છે.
આપણો બાપો છેલ્લે છેલ્લે પાછા બાઇક લઈને આવ્યા હતા, હેડાતું નહોતું તે કે છેલ્લે છેલ્લે હું જમીનનો દર્શન કરતો આવું, તો દર્શન કરવા માટે આવ્યા હતા ગાઈઝ.
આ બાઇક લઈને હતા, દર્શન કરી દીધું.
તો ગાઈઝ હિંમતનગરથી અમારા કાકુન બધા ઘેર આવ્યા છે. જુઓ મસ્ત ગલ્લા આવ્યા છે ને એનું આમાં મો જોઈએ બધા કોણ છે લે, અમે જોઈએ બરાબર. અલે અલે આરું તું રહી ગઈ મજા હતા મજા હતા અલે ગમ મજા તો અલે એ ઘર મજા તો અલે આમ જોઈએ કોણ આવી લે અલે. હમ
અરે બાપ, પછી ના કરતો હોય કે ના લે, અરે રોજ તો ને.
ગાઈઝ અમારા દાદુ છે, આ નોના ભાઈ, એની આના મોટા ભાઈ, એટલે મારા બાપુ આવી રહે બરોબર. આ માર માં. લો ચા પીવાડો તમે ઘડીએ.
એ એ હાલો, અમે સમાજ કે ગોઠવા ખાઈ.
તો ગાઈઝ એવું છે ને, દાદુ બે ગોઠિયા ખાઈએ છીએ.
હવ સમાજ. હમ
હમ આ હું થોડો નાસ્તો થઈ જાય દાદા બપોરે, હું કેવું?
હા, અમારે કટેવ નથી પણ.
એ અલ્યા
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય માતાજી.
જય જય માતાજી. શું કરો છો બધા?
રમનાથી
ભાઈ આરું આ શું સા
રમનાથ ટેન્ટ
ટેન્ટ હાઉસ બરાબર.
ટેન્ટ હાઉસ.
અને આ શું છે તારા હાથમાં?
ઢીંગુ.
ઢીંગુ. અને ચકોરી તારા હાથમાં શું છે?
હાથી.
એ હે તે હાથી પર બેહવાનું છે તારે?
ના, નો નો આદિયા.
એ ઓ મણી પૂંછડી કણ છે? પૂંછડી એમ કહેજો.
પુલસરુવાનો છે.
એનું છે?
નહીં, ના, નથી નથી
એ ચકોરીને પૂંછડું છે.
નથી. બંદર ના હોય, એવાનો ના હોય.
અરે વાહ, જોરદાર જોરદાર. અને બીજા કને પૂંછડું હોય?
ગાય ના, ગાય ના.
બરાબર. અને કોઈ માણસને પૂંછડું હોય?
ના. ઓય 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 ઘોડા ના.
હા, કન કન હોય? એ ઘોડો માણસ છે? હા હા માણસ છે ઘોડો. તારી પર આ તો લે. ચલો ભાઈ. તો ગાઈઝ હું આવી ગયો છું ટેન્ટ હાઉસમાં. અમારે ઊંઘવું પડે બરોબર, મને ઊંઘ આવી છે હમણાં. અલે આ ઊંઘ વાંચો ને સમજ લે. અલે આ એ ઉપર આવજો ભાઈ. આ એ એ કોણ વિતાડા છે લે? તો લેહડો ગાઈઝ, આમ આપણે ટેન્ટ હાઉસમાંથી બહાર આને કરીએ. ઊભા આવજો લે હો લે.
અમે ગતા હતા, અમે ગતા હતા અમે.
એવું. તો ગાઈઝ હું આવી ગયો છું મારા ધાબા પર અને હું તમને બધાને જે વાત કરતો હતો ને બિગ સરપ્રાઇઝની, એ તમને બધાને પહેલાં આપણે જણાવી દઈએ. તો મારા ભાઈ બિગ સરપ્રાઇઝમાં એવું છે કે આજે આપણે બનાવવાના છે Dare box.
તમે એટલા વગાડ્યું.
એવું નાક ઉપર વાગી?
હા, આટલા
ચિયા નાક ઉપર દુખાય છે? ઓય દુખાય છે? ઓય ઓય દુખાય છે?
ગાડી.
તો જોઈ લો, Dare box બનાવવા માટે એક મસ્ત ખોખું લાયા છે, બે કાર્ડ પેપર લાયા છે યલો કલરના, એક માર્કર છે, કાતર અને પટ્ટી છે. Dare box એટલે કે મારા ભાઈ આપણા બોક્સની અંદર આ જે કાર્ડ પેપર છે ને એના પહેલા કટકા કરી નાખીએ. સ્ટેપ બાય સ્ટેપ તમને બધાને માહિતી આપે.
તો ગાઈઝ, ફાઇનલી મસ્ત મજાના કાર્ડ પેપરના ટુકડા કરી નાખ્યા છે. ઓન આપર આપણે અમે એક એક ટુકડા પર નંબર આલી દઈએ અને નંબરની પાછળ ચેલેન્જ, પ્રેન્ક જે પણ આપણે વિડીયોમાં કરવાનું હશે ને એ કન્ટેન્ટ લખવામાં આવશે. એટલે કે મારા ભાઈ Dare box આપણે એ રીતના બનાવવાનું છે. આ એક ખોખું છે, બરોબર? એના અંદર આ બધા જ ચિપકાઈ દેવામાં આવે અને દરેક પેપર ઉપર એક એક નંબર આલવામાં આવે, ભાઈ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, એમ કે જેટલા પણ ટોટલી કાર્ડ પેપર હે ને એ રીતે નંબર આલી સમજી લો કે ભાઈ આજે આપણા જોડે કોઈ કન્ટેન્ટ નહીં કે આપણે ભાઈ આજે હું વિડીયો બનાવીએ, કયો બ્લોગ બનાવીએ, તો એ સમયે આપણે બોક્સ ખોલ નાખવાનું અને એના અંદર કોઈ પણ એક ચિઠ્ઠી મનપસંદ આમ કહીને ખેંચી નાખવાની અને એના પાછળ લખેલું હોય કે ભાઈ આજ તમે ચોવીસ કલાક ચેલેન્જ કરો, કો તો આજ તમે પ્રેન્ક કરો, આજ તમે મમાન ઘેર ફરવા જો, જે પણ લખેલું હોય એ આપણે કરવાનું. તો લેડો તાન મસ્ત મજાનું અંદર લખી નાખીએ. તો ગાઈઝ, ફાઇનલી આપણે Dare box તૈયાર થઈ ગયું છે અને એના અંદર આપણે ટોટલી લખ્યા છે બત્રીસ કન્ટેન્ટ. એટલે કે મારા ભાઈ જે દિવસ આપણા જોડે કન્ટેન્ટ ના હોય ને ત્યારે આપણા બોક્સને ઓપન કરવાનું. તો લેડો પહેલા તમારે બધા બોક્સ બતાવીએ. તો ગાઈઝ જોઈ, ટોટલી ટોટલી આપણે બત્રીસ કન્ટેન્ટ લખ્યા છે. આમાં બત્રીસ મારા ભાઈ જે કન્ટેન્ટ લખ્યા છે ને એક નંબર યાર, ગજબના, બહુ ભયંકર. એના માટે છે ને હિંમત જોઈએ, એટલા બધા હેવી હેવી કન્ટેન્ટ લખ્યા છે. એટલે તમે બધા સપોર્ટ કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. બાકી બીજી શું વાત હતી લે? તો મારા ભાઈ આજ આપણા આજનું બિગ સરપ્રાઈઝ હતું. તો ચલો તાન મળીએ કાલના નવા વિડીયોમાં. Bye bye, take care and જય માતાજી.